ભાવનગરમાં ખાડા બધા પુરાઈ ગયા અને આંગણા બધા રંગાઈ ગયા છે, કેમ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ આવે છે. 20 તારીખે વડાપ્રધાન મોદી ભાવનગરના મહેમાન બનવાના છે. એટલે પીએમ મોદી આવે એટલે એમને સારું લગાડવાનું હોય, સારું બતાવવાનું હોય, વિકાસ બતાવવાનો હોય. એટલે હવે જે ભાવનગર મહાનગરપાલિકા ઘોર નિંદ્રામાં હતું એ હવે જાગ્યું છે અને હવે એમને યાદ આવ્યું છે કે ભાઈ, રોડ રસ્તા સારા નથી. પીએમ આવશે એના પહેલા રોડ રસ્તાની કામગીરી ચાલુ કરાઈ છે. ક્યાંક ડામર રોડ તો ક્યાંક આરસીસી રોડ બનાવવાની કામગીરી થઈ રહી છે, તો ક્યાંક રોડ રસ્તાની આજુબાજુનો કચરો સાફ થઈ રહ્યો છે. ભાવનગર એરપોર્ટથી સુભાષનગર જતા માર્ગ પર ડામર રોડનું કામ શરૂ કરાયું છે. ગળીઓ બધી સાફ કરી દેવાઈ છે. રોડ રસ્તાની આજુબાજુ કચરો બધો સાફ થઈ ગયો છે. એકદમ ભાવનગર ચમકી ગયું છે. રોડની આજુબાજુ ઉગેલા ઝાડી ઝાકરા હટાવવાની કામગીરી થઈ ગઈ છે. લાગે છે આવો વિકાસ જોઈએ તો પીએમ મોદી સાહેબને આવવું જ પડે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે, અમને કમેન્ટ કરી જરૂર જણાવશો.